કોન્ફિડન્ટ છે, કેમ કે છેલ્લા 4 મહિનાથી પ્રેક્ટિસ કરી રહીએ છીએ. ગોવામાં પ્રેક્ટિસ સેશન્સ એમના 3 મહિના સુધી ચાલેલા અને ડ્યુરિંગ that વચમાં સાફ ટુર્નામેન્ટ હતી, જેમાં ઇન્ડિયા ટીમ અંડર 17 ચેમ્પિયન થયેલ છે. અને પછી ચેમ્પિયનશિપ પૂરી થયા બાદ ચાઇના ખાતે રમવા ગયેલ, ત્યાં ચાઇનામાં બે મેચ રમેલ અને ત્યાં બે મેચમાંથી એક મેચ માં વિજેતા થયેલ અને પછી ત્યાંથી ગોવા રિટર્ન આવી અને પછી અમદાવાદ ખાતે પહેલી તારીખથી અહીંયા અત્યારના સ્ટેશન છે અને પહેલી તારીખથી લઈ અને આજ તારીખ સુધીમાં ત્રણ મેચીસ સિનિયર ટીમ સાથે રમેલા છે, જેમાં એક આપણા gujarat ની ક્લબ સાથે પહેલો મેચ રમ્યા હતા, પછી રાજસ્થાનની એક ક્લબ સાથે પહેલો મેચ, બીજો મેચ રમ્યા અને ત્રીજો મેચ ગઈકાલે જ જે gujarat ની સંતોષ ટ્રોફી સિનિયર ટીમ છે એમની સાથે રમેલ છે. અને ત્રણેય ટીમ સાથેના મેચીસમાં ટીમનું બહુ સારું એવું પરફોર્મન્સ હતું. ત્રણેય મેચ ટીમે જીતેલા છે અને સારી એવી ટીમનું અત્યારના પ્રેક્ટિસ ચાલી.